રાજકોટમાં સાધુ સંતો સાથે ક્ષત્રિય અગ્રણીઓએ કરી ચર્ચા. પદ્મિનીબા વાળાને સમજાવવા પહોંચ્યા સાધુ સંતો. પદ્મિનીબા વાળાને અન્ય ત્યાગ છોડી દઈ પરસોત્તમ રૂપાલાને માફી આપી દેવા સાધુ સંતોની સલાહ. સાધુ સંતોમાં પણ વિરોધાભાસી નિવેદનો. પદ્મિનીબા સહિતના ક્ષત્રિયોને મળવા આવેલ સાધુ સંતોમાં વિરોધાભાસી નિવેદનો. જામ કંડોરણાના ગાયત્રી દેવીનું નિવેદન, પરસોત્તમ રૂપાલાને માફી આપી દેવી જોઈએ, પદ્મિની બાને અન્ન ત્યાગ છોડી દેવું જોઈએ એવી હું સલાહ આપીશ. અહેવાલ વિજય મકવાણા.
નાનકડું ભેખ ભગવાને આપેલું છે. ગંગાગીરી ગુરુ શ્રી દિગંબર ચકોરગીરી શ્રી પંચ દશનમ જૂના અખાડા જુનાગઢ.
ક્ષત્રિય સમાજના
અને ક્ષત્રિય સમાજના આમંત્રણને લઈને અમારી નાગા ફૌજ લોલાળા શિવાનંદ બાપુના સાથે અમે બધાએ કામ કરી રહ્યા છીએ. અને આપણા ગુજરાતની અંદર નહીં પણ ભારતના ખૂણે ખૂણે અમે જાતિ જે વિભાગ છે એને પણ અમે નાબૂદ કરી રહ્યા છીએ. અને બીજી તો શરમની વાત એ છે મિત્રો, સાંભળી લેજો, કારણ કે આજે ક્ષત્રિય સમાજ હોય તો જ આ ધર્મ ટકેલું છે, અને કે ટકે જ નહીં. એનું કારણ છે કે આજ પણ મારી બેન દીકરીઓ અમારા ક્ષત્રિય સમાજમાં વેકાતી નથી, એને અમે દાનમાં આપીએ અને દાન દઈ રહ્યા છીએ. એક જ સમાજ હિન્દુમાં, હિન્દુ સનાતન ધર્મમાં એક જ સમાજ એવો ક્ષત્રિય સમાજ. આજે તલવારની ધાર ઉપર હિન્દુ ધર્મ રાખ્યો હોય તો એ ક્ષત્રિય સમાજ. અને આજે પણ એમનો ડંકો વાગે છે ક્ષત્રિય સમાજનો. અને મિત્રો, ખરેખર આપણે બેનનું નામ પદ્મિનાબેન વાળાના આ ઉપવાસને લઈને અમે પધારેલા છીએ. અમારા જય મહાકાલ, અમારી અહીં ગૌશાળા અને અમારું મહાકાલ મંદિર બંટીભાઈનું, અને અમે અવારનવાર અહીંયા આવીએ છીએ અને એમના આમંત્રણને લઈને આવીએ છીએ. અને ખરેખર આ વિરોધ બરાબર જ છે, અમે માનીએ છીએ અને એમની સાથે અમે ખરેખર તલવાર લઈને સાથે છીએ. કદાચ ધડ જેવું હોય ને તો અમે પણ દઈશું અને એમની સાથે છીએ. હા હા, આ વિરોધ બરોબર છે. ખરેખર આ ટીકા કરવી જ ના જોઈએ અમને. હે, મંત્રી એટલે શું, મંત્રી એટલે શું એમને ખબર છે? હે, મંત્રી એટલે બધો મેન માણસ એને કહેવાય મંત્રી. અને એ જ કદાચ આવું કરતો હોય તો એ યોગ્ય નથી. હું તો મોદીભાઈને અને આપણા હર્ષ સંઘવીને અને બધાને, આપણા જેટલા આગેવાનો છે બધાને હું કહી રહ્યો છું, ગંગાગીરી મહારાજ, ખરેખર ધર્મના માટે જો હાનિ થાય ને એ અમે સાખી નહીં લઈએ.
શું નામ તમારું?
મારું નામ શિવાનંદજી સરસ્વતી, લોલાળા નાગેશ્વરી આશ્રમ થી અમે વધારીએ છીએ. મારી સાથે ગંગાગીરી બાપુ, બંટીભાઈ કાળ ભૈરવદાદાથી, પ્રહલાદગીરી મહારાજ, નાગા બાબા શ્રી દિગંબર સાધુ સંતો, અમે ઘણા ટાઈમથી આ જે રૂપાલાનો પ્રશ્ન આખા દેશભરમાં જે ચાલી રહ્યો છે વાદ વિવાદ, અમે પણ ઋષિ મુનિઓને એવો ખ્યાલ હોય છે કે ક્ષત્રિય સમાજ શું છે એ તો જો કે ઇતિહાસના પાને પાને દેશ વિદેશમાં અમર જ છે, દરેકને ખ્યાલ છે. અને આખો સમાજ પૂરા દેશભરમાં ખૂણે ખૂણે એક જ વાત છે કે અમારે રૂપાલા સાહેબને હટાવો. તો આટલો મોટો ક્ષત્રિય સમાજ આખા દેશભરમાં જો એક થઈ અને એક માગ હોય તો સરકારને પણ એ વાત ધ્યાનમાં લેવી જોઈએ કે ક્ષત્રિય સમાજમાં એમને રજવાડા આપ્યા છે, એની પાછળ સાલિયાણા બંધ થયા છે, આટલું બધું આપ્યા સમાજ, તેમ છતાં રાજપૂત સમાજે ક્યારે કોઈ આશા રાખી નથી. રાજપૂત સમાજનો જન્મ જે માટે છે, ધર્મનું રક્ષણ કરવું, ગાયનું કરવું, બેન દીકરી માટેનું કરવું. આજે દીકરીઓ જ્યારે રોડ પર આવી અને આંદોલન કરતી હોય એ પણ શરમજનક વાત છે. ક્ષત્રિય સમાજ માટે તો ઈશારો પણ કાફી છે. એમને એક સરદારના કહેવાથી રજવાડા આપ્યા આ દેશને આઝાદ કરવા માટે. ક્ષત્રિય સમાજે તો બધું કુરબાન કરેલું જ છે, પણ જ્યારે પોતાના સ્વમાનની વાત આવે, સ્વાભિમાનની વાત આવે, એના પર કોઈ આપત્તિ આવે, જ્યારે જ્યારે આ દેશ માટે ધર્મ માટે આપત્તિ આવે ત્યારે ત્યારે અને જ્યારે જ્યારે આ દેશની અંદર ધર્મ જાગે ત્યારે રાજપૂતાણીઓ આગળ જ છે. એટલા માટે રાજપૂતાણીનો ઇતિહાસ અમર છે અને જૌહર એ જ પણ કરી શકે, કારણ કે અંદર સાતત્વ શક્તિ અંદર કાયમ માટે આદિ અનાદિ શિવજીના આશીર્વાદથી સાત ધર્મ શક્તિ પ્રવેશ કરેલી છે. એટલે સરકારને પણ મારી વિનંતી છે કે એક બાજુ ક્ષત્રિય સમાજ છે, એક બાજુ રૂપાલા છે, તો આટલા મોટા સમાજનું માન ના રાખવું એ પણ શરમજનક છે. તો સૌ સમાજનું માન રાખી અમને હટાવવા માટે અમારી નમ્ર વિનંતી છે. અને પદ્મિનીબાને આજે જે પદ્મિનીબા છે અન્નપાણીનો ત્યાગ કર્યો છે, તો ખરેખર સ્ત્રી સશક્તિકરણ સરકારે કાયદો કાઢ્યો છે, એ પણ સ્ત્રી છે, નારી છે, નારી નારાયણ છે, અત્ર નારીનું પૂજન તે રમંતો તત્ર દેવતા. તો નારીઓનું જે દેશમાં પૂજન થાય ત્યાં દેવતાઓ પણ પ્રસન્ન છે. તો અમારા ઋષિમુનિઓને પણ આજે આવવું પડ્યું અહીંયા. અને આમની જે પદ્મિનીબા વાળા છે અને ક્ષત્રિય સમાજ છે એમની સાથે અમારો પૂરો સાધુ સમાજ એમની સાથે છે. એના માટે જે કાંઈ કરવાનું થાય એના માટે અમે બધા તૈયાર છીએ. જય માતાજી.